જય શ્રી કૃષ્ણ, જય માતાજી, બધાને મારા રામ રામ. હું આજે રામનવમી વિશે સંપૂર્ણ માહિતી આપીશ કે શ્રી રામ હિન્દુ ધર્મના સૌથી મહાન અને પૂજનીય દેવતાઓમાંના એક હતા. તેઓ ભગવાન વિષ્ણુના સાતમા અવતાર માનવામાં આવે છે. તેમનું જીવન રામાયણ નામના પ્રાચીન મહાકાવ્યમાં વર્ણવાયું છે, જે મહર્ષિ વાલ્મીકી દ્વારા લખાયું હતું. રામ અને કૃષ્ણ એ તો ભારત સંસ્કૃતિના આધાર સ્તંભો છે અને ભારતીય જનતાના નિષ્ઠા કેન્દ્રો છે. રામ અને કૃષ્ણના રંગે ભારત રંગાયું છે. હજુ પણ શ્રી રામ જય રામ જય જય રામ અને ગોપાલ કૃષ્ણ રાધે કૃષ્ણની ધૂનો બોલાય છે. અમારા ગામડામાં આવો ને એટલે ગામડામાં સામે સામે બે વ્યક્તિઓ મળે ને એટલે હાથ જોડી અને રામ રામ એવું બોલે છે. અને હજુ પણ રામની યાદમાં ઘણા એવા શબ્દો બોલાય છે કે રામ રાખે એને કોણ સાખે, રામ રાખે તેમ રહીએ, રામ ભરોસે, ઘટ ઘટમાં રામ વસે, રામ રાજ્ય, આ તો મસ્ત રામ છે, આ તો રમતા રામ. નમણે હાથ ધરીને બેસી રહેનારને કહે છે કે આનામાં તો રામ જ નથી. અને માણસ જ્યારે જીવનની બાજી હારી જાય છે ને ત્યારે તેના રામ રમી ગયા એવું કહેવાય છે. આવી રીતે રામ આપણા જીવન વ્યવહારમાં ગૂંથાઈ ગયા છે. એટલું જ નહીં, પરંતુ મૃત્યુ પછી પણ લોકો સ્મશાન યાત્રામાં માનવને લઈ જાય છે ને ત્યારે રામ બોલો ભાઈ રામ એમ બોલતા જ લઈ જાય છે. આવા મર્યાદા પુરુષોત્તમ શ્રી રામનો જન્મ ચૈત્ર સુદ નવમીને દિવસે બપોરના બાર વાગ્યે થયો હતો. શ્રી રામનો જન્મ અયોધ્યાના રાજા દશરથ અને રાણી કૌશલ્યાના પુત્ર તરીકે થયો હતો. તેઓ રામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન એમ ચાર ભાઈઓ હતા. એમાં રામ સૌથી મોટા હતા. ભગવાન રામે વશિષ્ઠ અને વિશ્વામિત્ર જેવા મહાન ઋષિઓ પાસેથી શિક્ષણ મેળવ્યું હતું. રામનો જન્મોત્સવ ભારતમાં ઠેર ઠેર ધામધૂમથી ઉજવાય છે, કારણ કે તેમના જન્મથી આખા રાષ્ટ્રને માર્ગદર્શન મળ્યું છે. કૌટુંબિક, સામાજિક, નૈતિક તેમજ રાજકીય મર્યાદામાં રહીને પણ પુરુષ ઉત્તમ કઈ રીતે થઈ શકે એ મર્યાદા પુરુષોત્તમ રામનું જીવન આપણને સમજાવે છે. રામના લગ્ન જનકપુત્રી સીતા સાથે થયા હતા. લગ્ન પછી દશરથે રામને અયોધ્યાનો રાજા બનાવવાનું નક્કી કર્યું, પણ કૈકેયી રાણીને બે વસન પ્રમાણે રામે ચૌદ વર્ષ વનવાસ સ્વીકાર્યો. વનવાસ દરમિયાન રાવણ માતા સીતાનું હરણ કરી ગયો અને રામે હનુમાન, સુગ્રીવ અને વાનર સેનાની મદદથી રાવણ સાથે યુદ્ધ કર્યું અને તેને પરાજિત કર્યો અને અયોધ્યા પાછા ફર્યા. રાવણ વધ પછી રામ અયોધ્યા જ્યારે પરત ફર્યા અને ત્યારે તેમની રાજ્યાભિષેકની વિધિ કરવામાં આવી અને તે રાજ્ય આજે પણ રામ રાજ્ય તરીકે ઓળખાય છે. રામ રાજ્ય ધર્મ, ન્યાય અને સુખ શાંતિ માટે પ્રખ્યાત છે.
પછી છેલ્લે રામનો અંત થાય છે કે વર્ષો પછી શ્રી રામે ગંગા કિનારે સરયુ નદીમાં સમાધિ લીધી અને પોતાના દેવી સ્વરૂપમાં વિલીન થયા. ભગવાન રામના જીવન અને કર્મો આજે પણ હિન્દુ ધર્મમાં એક મહાન આદર્શ રૂપ છે. તો આજના દિવસે રામને કોટી કોટી પ્રણામ કરીએ. અને જો મારી તમને માહિતી સારી લાગતી હોય તો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.